બાપુ ફોનમાં વાત કરે, બોલ. બધા અખેડા હે. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને વાગી ગયા છે અત્યારે 4 વાગી ગયા છે અને આપણે ફરવા જવાનું છે બહાર. તો આપણે અહીંથી બસ સ્ટેન્ડે જવા માટે 25 કિલોમીટર છે, એટલે આપણે અહીંયાથી અત્યારે નીકળી 4 વાગ્યે, તો 5:30ની બસ છે. આપણે ટિકિટ બુકિંગ કરાવી નાખી છે સાંજે અને અત્યારમાં અહીંયા પહોંચવાનું છે 5:30એ. તો આપણે અત્યારે નીકળી 4 વાગી ગયા છે. તો હવે હાલો આપણે દર્શનને એવું કરી લઈએ માતાજીએ અને પછી આપણે જવા માટે નીકળી જઈએ. જે આપણો માતાજીનો દર્શન કરવાનો કબાટ, દીવા આપણે ધૂપ કરી નાખ્યા છે. હે માતાજી. હાલો હવે નીકળીએ. હાલો આપણે દર્શન કમ્પ્લીટ કરી લીધા અને હવે આપણે નીકળી અને બાઇકમાં જવાનું છે અને બાઇકમાં અહીંથી 25 કિલોમીટર જેવું થાય બસ સ્ટેન્ડે જવા માટે. તો આપણે બસ અહીંયા પહેલાં આપણે પહોંચી જઈએ. તો હાલો હવે ફટાફટ નીકળીએ. આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે બાઇક લઈને જવાનું છે. તો હવે નીકળી જો. આપણે ઠેલો લઈ લીધો છે, એક ઠેલો લીધો છે. તો હાલો હવે નીકળી અને આગળ જઈને કઈ કે ક્યાં જઈ હી. આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને જવાનું છે. હવે તમને કહી દઉં કે ક્યાં જવાનું છે. આપણે જુનાગઢ જવાનું છે. કાલે શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ, એટલે આપણે મેળામાં જઈએ છીએ અને અહીંયા બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે બસ આવે એની વાટ છે. 5 વાગી ગયા છે અને અડધી કલાક પછી બસ આવશે. આપણે ટિકિટ તો બુકિંગ છે એટલે સીટની તો કંઈ ટેન્શન નથી. બસ આવે એટલે બેસી જ જવાનું છે. તો હવે આપણે જઈને જોઈ જોઈએ કે આપણે કઈ પ્લેટફોર્મ ઉપર બસ આવવાની છે. તો હવે અહીંયા પહોંચી જઈએ આપણે. બસ સ્ટેન્ડમાં તો આવી જ ગયા છીએ. તો હવે અડધી કલાક રાહ જોવી પડશે. આપણે બસ સ્ટેન્ડે બેસી ગયા છીએ અને બસ આવવાની થોડીક વાર છે. આપણી બસ આવી ગઈ છે, તો બસમાં બેસી ગઈ. આપણી રિઝર્વેશન છે એટલે સીટની ઉપાધિ નથી. આપણે બસમાં સીટમાં બેસી ગયા છીએ અને હવે ઉપડવાની થોડીક જ વાર છે. સવારની અત્યારે બસ ગોંડલ બસ સ્ટેન્ડમાં ઊભી રહી છે, તો ઘડીક વાર આપણે ચા પાણી પી લઈ અને પછી જુનાગઢ માટે નીકળશું. 11 વાગી ગયા, 11 10 મિનિટ બસ રોકાણી છે અને આપણે નાસ્તો પાણી કરી લઈ. સવારે ઉતરી ત્યારની અત્યારે આપણે ઉતરાય નીચે, ત્યાં લગી ઉતર્યા નહોતા. એક બે બસ સ્ટેન્ડ આવ્યા હતા, અહીંયા ઘડીક ઘડીક ઉતર્યા હતા, પણ અત્યારે ઘડીક ઊભી રહી એટલે આપણે ઘડીક અહીં ઊભા રહી નાસ્તો ને પાણી ને એવું કરી લઈ. તો ઘડીક વાર ઊભા અહીંયા ગોંડલ બસ સ્ટેન્ડમાં ઊભા અહીંયા. હમણાં બસ ઉપડવાની છે એટલે આપણે ઘડીક વાર પાછા બેસી જઈશું. ત્યારે જુનાગઢ લગભગ 12-1 વાગી જશે, 1 વાગી જશે લગભગ. બસ થોડીક ધીમી ચલાવે છે એટલે 1 વાગી જાય છે. નાસ્તો આપણે નાસ્તો લઈ લીધો એટલો, બસમાં જઈ અને પછી ખાઈશું. અત્યારે તો એટલો લીધો છે અને હવે બસમાં બેસી જઈ, બસ ઉપડવાની થોડીક વાર છે. આપણે જુનાગઢના બસ સ્ટેન્ડમાં ઉતરી ગયા છીએ કમ્પ્લેટ અને હવે આગળ ભવનાથ બાજુ જવા દઈ. અને આ હતું બસ સ્ટેન્ડ જુનાગઢનું અને હવે ભવનાથ બાજુ નીકળી હી, હાલવા માંડી ગયા હી. આપણે બસ સ્ટેન્ડથી રિક્ષામાં આવતા રહ્યા, 30 રૂપિયા લીધા ભવનાથ આવવાના. અને આ બાજુથી રસ્તો આવ્યો, ઇનકાથી આપણે રિક્ષા લઈને આવ્યા અને હવે આ બાજુ જવાનું છે ભવનાથ તરફ, એટલે ડુંગર ચડવા. એટલે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ પાસે. તો હાલો હવે આપણે આગળ હાલીને જવાનું છે અહીંથી. કેમ્પ છે પ્રસાદીનો અને પ્રસાદી લેવા માટે બધા અહીંયા આવે છે અને સામે રસોડું છે અને બધા ભાવિ ભક્તો પ્રસાદી લઈ લઈ અને ભવનાથ બાજુ હાલતા થઈ જાય. તો આપણે હવે હાલતા થઈ જઈએ. હાલો હવે ભવનાથ બાજુ નીકળી જઈએ. અને આ બાજુ અહીંયાથી ભવનાથ જવા માટે આપણે અહીંયા ચાલુ કરી દઈએ. અહીંયા મેપ આપેલો છે બધો નકશો આખો, એ બધું અહીંયા દરવાજો છે એટલે આપણે અહીંયા હાલવા માંડી જઈએ હવે. તો હાલો આગળ હાલતા થઈ જઈએ. આપણે ગેટથી અંદર આવી ગયા અહીં ભવનાથ જવા માટે. આ રસ્તો જાય છે ભવનાથે, સામે ડુંગર દેખાય છે, અહીંયા આપણે પહોંચવાનું છે. અને બધા જો અહીંથી ન તો અહીં લગી તો રિક્ષામાં આવી ગેટ લગી અને અહીંયાથી પછી આપણે ચાલીને જવું પડે, એટલે આપણે હાલતા થઈ ગયા અહીં અને મંડી ગયા હાલવા બધાને હારે હારે. બધા ભાવિ ભક્તો છે, બધા આવે છે. અને બસ સ્ટેન્ડથી અહીં લગી રિક્ષામાં અને અહીંથી હાલીને તો મંડી ગયા હાલવા. આપણે તે 1:30-2 વાગી ગયા છે અને પહોંચી ગયા છે. ગોટાનો કેમ્પ છે, મહારાજ બધાય ભજીયા બનાવે. એક અન્ન ક્ષેત્ર સામે છે અને એક અહીંયા હોતા ને લાગટ રસ્તા ઉપર આવી રીતે આવે છે અને અહીંયા જમવાનું ને હોય છે, પણ આપણે તો બધા હારે હાલવા માંડી ગયા છીએ. અને અહીંયા પાણીનું પરબ છે, રસ્તા ઉપર જ આવે બધું. એટલે જે માણસો હાલ્યા આવે છે અને આપણે હાલવા માંડી ગયા છીએ. આપણે સામે ડુંગર દેખાય છે અને આ બધા ભાવિ ભક્તો મંડી જ ગયા હાલવા અને આપણે હાલવા મંડી ગયા છીએ. આપણે મંડી ગયા હાલવા, ભવનાથ પહોંચવાનું છે એટલે પહોંચી જવા આવ્યા છીએ. અને વાહન આવે છે રસ્તા ઉપર અને આપણે હાલી નીકળી ગયા છીએ. અને બધા ભાવિ ભક્તો પણ હાલવા મંડી ગયા છે. આ બાજુ છે આપણે રસ્તો આવ્યો ઇનકા આપણે હાલવા હાલી અને બધા આવે છે અને આપણે હેરે હેરે હાલવા મંડી જઈએ. આપણે રસ્તામાં હાલતા હતા તો અહીંયા પણ એક મોટો કેમ્પ આવ્યો છે હરિહર કરવાનો અને બધા પ્રસાદી લે છે. આપણે તો નથી લેવાની, આપણે તો આગળ હાલવા જ મંડી જઈએ. તો જો આ બધા એમ તો પ્રસાદી લેવા બેઠા છે અને બધા પ્રસાદી લે છે, આપણે નથી લેવાની એટલે આપણે હાલતા થઈ જઈએ. અને આ બાજુ તો મસ્ત અહીંયા
હરિહર ચાલુ છે,
અને એક સામે છે, અહીંયા ચાલુ જ છે પ્રસાદીનું. અને પ્રસાદીના તો ઘણા બધા કેમ્પ છે, લાગડ રસ્તામાં કેમ્પ જ છે.
જય મહારાજ, જય હો પરબના પીર.
આપણે રિક્ષામાં બેસી ગયા પાછા ભવનાથ જવા માટે. રિક્ષામાં બેહવું પડ્યું અને થોડુંક સેટું હતું, આપણને ખબર નહોતી, એટલે લુગડે થઈને જ આપણને એમ કે આવી ગયું છે, પણ નહોતું, એટલે ફરી વાર રિક્ષામાં બેસી ગયા અને હવે ભવનાથ હવે પહોંચી. આપણે જોતા જોતા જઈ અને અહીંયા કંઈક ફોટો પાડે એવા છે, ફોટો પાડે એવું છે તો આપણે અહીંયા ફોટો એકાદો પાડી લઈ. આપણે હજી પહોંચ્યા નથી, થોડા છેટા હી ભવનાથ. તો આ બાજુ અહીંયા બધે ફોટા ને એવું પાડે છે. અહીંયા ગઢ ગિરનાર બનાવ્યા છે, ફોટો પાડે છે બધાય. અને આ બાજુ બધું બધી વસ્તુ છે, અહીં કા દુકાનો છે, સેલ છે ને એવું બધું છે, કોઈને કે વસ્તુ ખરીદવી હોય તો. અને આ બાજુ બધા આરામ કરવા બેઠા છે અને આપણે આરામ તો નથી કરવો, હાલવા માંડવાનું છે તો હાલવા માંડી જઈએ. હવે આપણે ભવનાથ થોડાક છેટા હી અને સામે જો ડુંગર દેખાય છે અને એ ડુંગર ઉપર આપણે ચડવાનું છે, પણ હવે અહીંયા પહોંચી જઈ પછી ખબર પડે કે કેટલુંક અઘરું છે ચડવાનું. તો હાલો હવે હાલવા માંડી જઈ. ડુંગર દેખાય હવે, જાજો સેટો નથી. સામે ગિરનાર ડુંગર દેખાય છે, હજી તો ઘણો સેટો હોય છે હો, ભલે નજીક દેખાય પણ આઘો લાગે તો. ભવનાથ ગેટ પાસે પહોંચી ગયા છીએ આપણે. આપણે એક શરબત લીધો હે, રસ શેરડીનો, અને પી લઈ. ઘણું આયલા પણ હજી ઘણું સેટું છે અને તડકો ફૂલ છે, એટલે આપણે એક રસ પી અને પછી આગળ નીકળી. સામે રોપવે હે, લીપ, આપણે લીફ્ટમાં બેહવા માટે આગળ જવું જોઈશે થોડુંક. અને આપણે પગથિયા નથી ચડવાના, ડુંગર ચડવાનો છે આજને આજ. એટલે એમ કે સાંજ પડતા ઉતરી જવાય ને તો ઉતરી જવાનું છે, એટલે પાદરા હાલવા માંડી ગયા છે. અહીંયા આપણે રોપવેમાં બેહવાનું છે એટલે જઈ હી. અહીંયા જો લીપ જાય છે, આવે છે, અને અહીંયા બધું અમે બધી કે ઓલી છે લીફ્ટમાં બેહવાનું રૂમ અંદર ટિકિટ કઢાવી.
ટિકિટ લઈ અને બેહવાનું. હવે પૂછી જોવી કે કેટલાક લે એમ. અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હા, હે લિફ્ટમાં જવાનું. અહીંયાથી આપણે રોપવેમાં જઈ શકીએ છીએ અંબાજી લગી. અને આ છે રોપવેની ઓફિસ. અને અહીંયાથી આપણે રોપવેમાં બેવી અને જઈ શકીએ. અને તડકો થઈ ગયો છે, 3-4 વાગી ગયા, એટલે આપણે રોપવેમાં જવાનું છે ડુંગર ઉપર અંબાજી લગી. અહીંયાથી તો તોય હાલીને જવું પડશે. તો હવે અહીંથી કંઈક નક્કી કરી જોઈ અને બેવી જઈએ. આ બાજુ બધા સાધુની આ બેઠા હે બધા. બધા સાધુ પોતપોતાની રીતે ધૂણા ધખાવી અને બેસી ગયા હે, બેઠા હે બધા અત્યારથી જ. આ બાજુ સાધુના અખેડા હે. આ બધા લેનમાં જ બેઠા હોય. કાલે શું વરઘોડો નીકળશે એટલે અત્યારે જ બધા બેઠા હે. દિગંબર સાધુ હે. અહીંયા પણ સાધુના અખાડા હે, ઠેઠ લગી લેનમાં છે બધાય. ઘણા બધા સાધુ આવી ગયા છે. આગમન થઈ ગયું છે સાધુનું. બધા અખાડા પોતપોતાના જગ્યાએ ધૂણા ધખાવી અને બેઠા છે બધાય. ઘણા બધા સાધુની આગમન થઈ ગયું છે. આપણે મંદિરમાં આવી ગયા છીએ. આ મોટું મંદિર તો નથી, પણ નીચે નાનું મંદિર છે, અહીંયા આવ્યા છીએ. અને અહીંયા મોટી સંખ્યામાં સાધુ મહારાજની બધાની મોટી સંખ્યામાં પધરામણી થઈ ચૂકી છે. આ બધા સાધુ છે, બધા જેટલા છે એટલા. અને ભાવિ ભક્તો પણ અમુક દર્શન કરવા માટે આવે છે. સામે મંદિર છે એટલે ગુરુ દત્તાત્રેયનું મંદિર છે. અને આ બીજા બધા તો મહારાજના એવા ઉતારા છે એટલે બધાય બેઠા છે, બધાય આરામ કરવા માટે, છાંયો છે એટલે. અને મોટું મંદિર છે. તો આવી રીતે ભાવિ ભક્તો પણ બેઠા છે અને મહારાજના પણ ઉતારા છે. તો આવું કંઈક મંદિર છે સામે મસ્તીનું. તો બધાય બેઠા છે એટલે આપણે ઘડીક વાર આરામ કરી લઈએ. ઘણા બધા સાધુ આરામ કરવા માટે બેઠા. જય ગિરનારી.
દિગંબર સાધુ બધા બેઠા હે રસ્તા ઉપર. હવે નહીં
પૈસા ગણે પૈસા.
હવે ખોયડો થઈ ગયો. બાપુ ફોનમાં વાત કરે બોલ. બધા અખેડા હે બાવાના. આપણે તો બાવા ન કહીએ કાંઈ, સાધુ કેવું પડે. આજે શિવરાત્રી નથી આજ, અને કાલ શિવરાત્રી છે એટલે કાલે જ આ સાધુ મહંતોની રવેડી નીકળશે. કાલ મહાશિવરાત્રી છે એટલે.
ઝડપી બોલો.
સામે ભારતી બાપુનો આશ્રમ છે અને આ બાજુ મેળો છે. અહીંથી જ મેળો સ્ટાર્ટ થઈ જાય છે અને આપણે મેળા પાસે આવતા રહ્યા છીએ. અને સામે ડુંગર છે. આમ આપણે ડુંગર ચડવા ગયા હતા પણ લીફ્ટ બંધ હતી અને હાલીને ચડી અને ઉતરી શકાય એટલી વેરા નહોતી, એટલે આપણે અહીંયા બંધ રાખ્યું છે અને કાલે ડુંગર ચડવાનું સ્ટાર્ટ કરવાનું છે. અને આજે ઘડીક આપણે આઈને ફરી લઈ. આ બાજુ મેળો છે અને ડુંગર ચડવાનું આજે કેન્સલ રાખ્યું છે. આ બાજુ મેળો જામ્યો છે અને આપણે અહીંયા ઊભા છીએ ઘડીક વાર. જો પોલીસ વાળાએ પણ ઘણી બધી સિક્યુરિટી રાખે છે ફૂલ, કારણ કે આજે ભાવિ ભક્તો ઘણા આવી ગયા એટલે.
જો તમને આવા પ્રકારના દુખાવા હોય તો ચોક્કસથી ખાતરી કરો અને રૂમાલનું તેલનું માલિશ કરો અને દર્દ ભગાવો. અમારી બીજી દવા છે.
પ્લાસ્ટિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો એટલે ગ્લાસ ને બધું, પાલિયું ને બધું બધું પૂઠાનું વાપરવામાં આવે અહીંયા કણે.
માઇક રાખજો તો તાણીને બોલજે.
પોલીસ ચોકી છે અહીંયા. 2024 શિવોત્સવ. જૂના ભાતીગળ ભરત લોક ભાતીગળ હે બધા ચાકડા ચંદરવા ને એવું બધું, તોરણ ને એવું બધું ક્યાં છે.
અહીંયા પણ એક રાવટી છે સાધુ મહારાજની. અહીંયા આપણે ઘડીક વાર આરામ કરવા માટે રહ્યા છીએ. લક્ષ્મણ બાપુની રાવટી છે અહીંયા. ભજન કીર્તન હશે અંદર. આપણે ઘડીક આરામ કરવો હોય એટલે અહીંયા આવતા રહ્યા. લક્ષ્મણ બાપુની રાવટી છે અહીંયા. ભવનાથથી પાછા આવતા રહ્યા. આપણે ડુંગર ન ચડ્યા એટલે વળતા વળી ગયા. આડાવરા થઈ ઘડી, કાલે ડુંગર ચડવાનો છે.
આજના વિડીયોમાં બસ આટલું જ તે, અને કાલે તમને ફરીવાર ગુરુ દત્તાત્રેયના દર્શન જરૂરથી કરાવશું. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરી દેજો અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય, આવજો.